Banaskantha પાસેના પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઊંટવાડા ગામની દૂધ મંડળીમાં ગેરરીતિનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. મંડળીના કર્મચારીઓ પર દૂધના હિસાબોમાં ગોટાળો કરી લાખોની રકમ પચાવી પાડી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ આક્ષેપ પશુપાલકો કરી રહ્યા છે. પશુપાલકોનો આક્ષેપ છે કે ડેરીના કર્મચારીઓએ ખોટા ડમી ગ્રાહકો ઊભા કરી દૂધના રજિસ્ટરો સાથે છેડછાડ કરી છે અને આ રીતે મંડળીના કર્મચારીઓ અંદાજે પંચોતેર લાખ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. દોઢ વર્ષથી ડેરીમાં રજૂઆત કરીએ છીએ, પાટણ તાલુકામાં પણ રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ સાંભળતું નથી. આ વાત પશુપાલકો કહી રહ્યા છે. પશુપાલકોનું કહેવું છે કે છેલ્લા દોઢ વર્ષથી તેઓએ મહેસાણા દૂધસાગર ડેરીથી લઈને પોલીસ મથક સુધી રજૂઆતો કરી છે, પરંતુ હજી સુધી એકે તરફથી કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. ડમી પશુપાલકોના નામે ખાતા ખોલી સાચા પશુપાલકોને હિસાબ ગાયબ કરે છે. પશુપાલકોની માંગ છે કે ગોટાળાથી તટસ્થ તપાસ કરવામાં આવે, પશુપાલકોના હકના પૈસા પરત આપવામાં આવે.
Banaskantha જિલ્લાને અડીને આવેલું ઊંટવાડા ગામ છે, એટલે કે પાટણ જિલ્લાનું જે છેલ્લું સરસ્વતી તાલુકાનું આ ગામ છે ને ઊંટવાડા ગામમાં જે દૂધ મંડળી છે, દૂધ મંડળીમાં જે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો તેવો આક્ષેપ અત્યારે થઈ રહ્યો છે. અત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે ઊંટવાડા ગામે પહોંચી છે અને ઊંટવાડા ગામે જે રીતે જે આ ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે ને તેમની વિગત જાણવા માટે પહોંચી છે. આપણી સાથે ઊંટવાડા ગામના કેટલાક જે સ્થાનિક લોકો છે, પશુપાલકો છે, એમની સાથે સીધી વાત કરીશું. આપ ઊંટવાડા ગામના જે પશુપાલક છો, આપના આક્ષેપ છે કે ઊંટવાડા ગામની જે દૂધ મંડળી છે ત્યાં આગળ લાખો રૂપિયાનો જે રીતે મંત્રી દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, શું કહેશો?
સાહેબ, ઊંટવાડા દૂધ ઉત્પાદન મંડળની અંદર મંત્રી અને કર્મચારી મળીને લગભગ આશરે એંસી લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. ખોણ સ્ટોકમાં એકત્રીસ લાખનો ભ્રષ્ટાચાર કરેલો છે. સાગરદાણ.
જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છો, કેવો ભ્રષ્ટાચાર થયો છે ને કેવી રીતે રજૂઆતો ક્યાં ક્યાં કરેલી છે?
અમે સાહેબ રજૂઆત કરી ઓસાપુર શીત કેન્દ્રમાં કે અમારા ગામમાં સતત ઓગણસાઠ પચાસ ટેન્કરો સતત હલકી ગુણવત્તામાં ગયા, એટલે અમે ઇન્સ્પેક્શન કરાયું. ઇન્સ્પેક્શન કર્યું એટલે અમને ડમી ગ્રાહકો થોડા માલુમ પડ્યા. સમયાંતરે આ લોકોએ, કર્મચારીઓએ ડમી ગ્રાહકો અલગ અલગ ગ્રાહકો બનાવીને પોતાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા છે. તે રકમ લગભગ ચોવીસ લાખ નેવું હજારની થઈ છે અને હલકી ગુણવત્તામાં ઓગણપચાસ ટેન્કરો સતત ખાટામાં ગયા એટલે દસ લાખ ને એંસી હજાર જેવી રકમ માલુમ પડી. તથા સાગરદોણમાં હોય સ્ટોક બતાવીને ખેંચાઈ ગયા છે સતત સાત વર્ષથી એકત્રીસ લાખનો એ સાગરદોણનો સ્ટોક બતાવે છે, જે કોઈ મંડળીમાં એક પણ બોરી નથી, એ પણ એમના હાથ ઉપર છે.
અને અમે મેનેજિંગ ડિરેક્ટરમાં રજૂઆત કરી, જિલ્લા રજિસ્ટ્રારમાં રજૂઆત કરી, અશોકભાઈ ચૌધરીને અમે ખુદ રૂબરૂ કમિટી અને ગ્રામજનો જઈને રજૂઆત કરી કે આ મંડળીનું અમારે એફઆઈઆર દાખલ કરવી છે તો તમે ઓડિટ કરાવો. પણ છેલ્લા ત્રણ વર્ષથી હજી મંડળીનું ઓડિટ થયું નથી. આ માર્ચ મહિનામાં ત્રણ વર્ષ પૂરા થઈ જાય તો ઓડિટ થતું નથી, તેના કારણે પોલીસમાં ફરિયાદ દાખલ થતી નહીં. સતત આ અમે તો વસાપુર જિલ્લા રજિસ્ટ્રારમાં જઈએ એટલે કે તમે મહેસાણા જો, મહેસાણાવાળા કે અમે ઓર્ડર આપ્યો છે, પણ છતાં એકબીજાના મિલી ભગત હોય એવું મને આ ઉપરથી જણાઈ આવે છે.
ચોક્કસ અત્યારે તો જે રીતે ખેડૂતો કહી રહ્યા છે, અનેક રજૂઆતો કરી છે, મહેસાણા દૂધસાગર ડેરીથી લઈને પોલીસ મથક સુધી રજૂઆતો કરી છે, પરંતુ હજી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી, કોઈ પણ પરિણામ નથી મળ્યું. અન્ય પણ એક વડીલ છે આપણી સાથે, પશુપાલક છે, એમની સાથે વાત કરીશું. કેટલા સમયથી આ જે ભ્રષ્ટાચાર સામે આક્ષેપ કરી રહ્યા છો, જે લડત લડી રહ્યા છો અને હજી સુધી કોઈ જાતનું પરિણામ નથી મળ્યું? શું
અમે જ્યારે બધા મળીને ડેરીમાં ગયા ને એટલે સુપરવિઝન કર્યું ને એટલે અઢાર બે હજાર અઢારથી બાવીસ સુધીમાં, અને એનો કુલ ભ્રષ્ટાચાર બોતેર લાખ સત્યાસી હજાર બસો ટોટલ માર્યું. આ લોકોએ દૂધ સ્થાનિક દૂધ વેચ્યા તો એ ચોપન હજાર રૂપિયા ખિસ્સા મૂકી દીધા. આપણે દવા કરાવવા ડૉક્ટરો આવે ને અને કૃત્રિમ બીજનો એના ચોત્રીસ હજાર, એકત્રીસ સત્તરસો બોરીઓ ખોણ દોણની, મકાઈ ભરડો હલકા દૂધની નુકસાની દસ બ્યાસી, નવ ખાતાઓમાં ડમી ખાતાઓમાં ભ્રષ્ટાચાર. એમ તમામે આ તો ગરીબ પ્રજા છે, આ ગરીબ પ્રજા મજૂરી કરીને દૂધ આપે છે અને આ એમના દૂધમાં ભ્રષ્ટાચાર કરે એટલે સરકારને કોઈ પણ પ્રકારે ગરીબ બને કાયદા પ્રમાણે અને એ પૈસા ભરપાઈ જલ્દી કરે એવી મારી વિનંતી. આપ ન્યૂઝવાળા અમારા ગામમાં આવ્યા, ટાઈમ લઈને આવ્યા, આપને ખૂબ ખૂબ અભિનંદન.
ચોક્કસ જે રીતે અનેક રજૂઆતો કરી છે, અનેક ભ્રષ્ટાચાર થયા છે, દૂધમાં થયા છે, ખાંડમાં થયા છે, અનેક વખત ડમી ગ્રાહકો પણ બનાવ્યા હોવાના અત્યારે તો જે રીતે આક્ષેપ થઈ રહ્યા છે. અન્ય પણ એક આપણી સાથે પશુપાલક છે, એમની સાથે વાત કરીશું. કેટલા સમયથી આપ રજૂઆતો કરી રહ્યા છો?
અમે રજૂઆત તો ભ્રષ્ટાચાર તો બે હજાર અઢારથી ચાલુ હતો, બાવીસ સુધી અમે તપાસ કરાયો કે એમને પોતે કબૂલ કરેલું હતું કે અમે જે છે એ ચોર છીએ, અમે એને ગામ વસે કબૂલાત કરેલી છે. પછી તેર લાખ રૂપિયા એને ભર્યા, બાકીના પૈસા ભરતા નથી.
બે હજાર અઢારથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો આજ દિન સુધીનો કેટલા રૂપિયાનો ટોટલ ભ્રષ્ટાચાર થયો હોય?
બાવીસ અંદાજે એકત્રીસ લાખ રૂપિયા ખોણના, બાકી આ ભાઈ નટુભાઈ કીધું એ રીતે નોખા નોખા છે, જે જુદા જુદા નોખા સિત્તેર પંચોતેર.
જુદા જુદા પંચોતેર લાખ.
શું કહેશો, ભ્રષ્ટાચાર થયો છે ડેરી સામે, આપ શું કહો?
સાહેબ, અમે જ્યારે અહીંયા ગામમાં મિટિંગ હતી અમારા ડેરીની અંદર, પછી ત્યારે અમે આવ્યા એટલે રસિકભાઈ ત્યાંથી આવ્યા હતા, અમારો બધો હિસાબ કર્યો અને એમને એમ કીધું કે બે લાખને બે પોઈન્ટ નેવ્યાસી પૈસા ભાવ વધારો બેસે.
એટલે અમે કીધું કે બે નેવ્યાસી કઈ રીતના બેસે છે, અમારી ડેરીમાં બેલેન્સ નથી, તો તમે કઈ રીતે બેસાડ્યો અમારો બે લાખને?
હસાપુર હસાપુર
ઓસાપુરમાં અમે ગયા એટલે અમારો ભાવ કંઈ તો બેલેન્સ હતું નહીં, તો બે લાખ બે ટકા નેવ્યાસી પૈસા ભાવ વધારો ક્યાંથી બેઠો?
પૈસા નથી.